નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live. નવસારીમાં ક્યાં મળે છે સારી ચીજવસ્તુઓ કે જેને ખરીદી કરવાથી તમને થશે ફાયદો, એની વિગત આપતા બજાર કાર્યક્રમમાં હું તમને લઈને આવ્યો છું નવસારીના ટાટા હોલ ખાતે. નવસારીના ટાટા હોલ ખાતે આજે સંપન્ન અને સાધન સંપન્ન લોકો માટેની એક અલગ વ્યવસ્થા હોય એવું ખૂબ સુંદર એક એક્ઝિબિશન આવ્યું છે અને એક્ઝિબિશન છે માલાબાર જ્વેલર્સનું. હા, આપ જોઈ રહ્યા છો તે રીતે અહીંયા તો નવસારીના ઘરેણાઓ પણ ઉપલબ્ધ છે. હા, નવસારીના ઘરેણાઓ, કારણ કે ઘરેણાની દુકાન, ઘરેણાનું શોરૂમનું ઉદ્ઘાટન છે, તો ચોક્કસ એ ઉદ્ઘાટનમાં આજે આ એક્ઝિબિશનમાં નવસારીના ઘરેણા એટલે કે નવસારી જિલ્લા ભાજપના પ્રમુખ ભૂરાભાઈ શાહ, નવસારી વિજલપુર નગરપાલિકાના માજી પ્રમુખ જિગીશભાઈ શાહ, નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, તો નવસારીના નેતા અને નવસારીમાં સહિત સમગ્ર પ્રદેશમાં જે નેતૃત્વ કરી રહ્યા છે એવા શીતલબેન સોની, નવસારી વિજલપુર નગરપાલિકાના શિક્ષણ સમિતિના અધ્યક્ષ એવા શ્રી અજયભાઈ તથા અન્ય મહાનુભાવો પણ ઉપસ્થિત છે. હા, કારણ કે આજે અહીંયા છે ગોલ્ડ જ્વેલરીનું ઉદ્ઘાટન, એટલે કે અહીંયા એક્ઝિબિશન છે અને આ એક્ઝિબિશનના વિવિધ જે વેરાયટીઓ છે એનો લાભ લેવા માટે અહીંયા ઉપસ્થિત થયા છે નવસારીની વિવિધ હસ્તીઓ. આપ જોઈ રહ્યા છો તે રીતે નવસારીના જિલ્લા વિકાસ અધિકારી પણ અહીંયા ઉપસ્થિત છે. એટલે નવસારીના જે રત્નો કહેવાય એ રત્નો એ ઉપલબ્ધ છે. અને કેમ અહીંયા ઉપલબ્ધ છે? કારણ કે અહીંયા મળી રહ્યા છે વિવિધ પ્રકારના રત્નો અને એ રત્નોની વિશેષતાઓ શું છે એ પણ આપણે જાણીશું. પણ તમારા ઘરે સૌથી ઉત્તમ જો કોઈ સોનું ઇન્વેસ્ટમેન્ટ હોય તો એ ગોલ્ડનું ઇન્વેસ્ટમેન્ટ છે અને ગોલ્ડના ઇન્વેસ્ટમેન્ટ કરવા માટેની એક સુંદર તક અહીંયા માલાબાર જ્વેલર્સ લઈને આવ્યું છે. હા, માલાબાર ગોલ્ડ અને ડાયમંડ જ્વેલરીના વિવિધ પ્રકારના અહીંયા ઓર્નામેન્ટ્સ છે અને એ ઓર્નામેન્ટ્સમાં આપ જોઈ રહ્યા છો તે રીતે વિવિધ લોકો અહીંયા ઉપસ્થિત છે. આ એક્ઝિબિશન જે છે એ અહીંયા ચાલવાનું છે, ટાટા હોલ ખાતે આવેલું છે. ટાટા હોલના જે એક્ઝિબિશન હોલ છે એમાં આ એક્ઝિબિશન યોજવા જઈ રહ્યું છે. અલગ પ્રકારની વેરાયટીઓ છે અને શું વેરાયટીઓ છે, શું વિશેષતા છે એ પણ અમે તમને બતાવીશું. પણ આપ જોઈ રહ્યા છો તે રીતે કે આ જે એક્ઝિબિશનમાં વિવિધ પ્રકારની ગોલ્ડ જ્વેલરી અને વિશેષ એના માટેની ડિસ્કાઉન્ટ્સ પણ ઓફર છે. ત્યારે આ જે ઉદ્ઘાટન જેને ખુલ્લું મૂક્યું છે એ પૈકીના કેટલાક લોકો અહીંયા ઉપસ્થિત છે. તો ચોક્કસ નવસારીના ધારાસભ્ય શ્રી રાકેશભાઈ પણ ઉપસ્થિત છે. રાકેશભાઈ, નવસારીમાં આ રીતે જ્વેલર્સ આવ્યું છે અને એ જ્વેલર્સનું સૌથી મોટું કે એક્ઝિબિશન છે ડાયમંડ જ્વેલરીનું, આપે એનું ઉદ્ઘાટન પણ કર્યું છે. નવસારીની જનતાને શું અપીલ કરશો?
મલાબાર ગોલ્ડ એન્ડ ડાયમંડ આખા દેશમાં અસંખ્ય પેઢી ધરાવતું યુનિટ છે અને ઓર્નામેન્ટ ક્ષેત્રે આ પેઢીએ, આ કંપનીએ આખા દેશમાં એક આગવું સ્થાન ધરાવે છે. તો નવસારીની જનતા પણ ઓર્નામેન્ટ અહીંથી ખરીદીને જે ક્વોલિટી આ Malabar Gold and Diamond company પૂરી પાડે છે એનો મેક્સિમમ લાભ લે એવી મારી નવસારીની જનતાને પણ અપીલ છે.
ચોક્કસ નવસારીનું ઘરેણું એવા રાકેશભાઈએ કીધું છે કે ઘરેણા ખરીદવા હોય તો માલાબારમાં આવીને આપ ખરીદી શકો છો અને એની વિશેષતા પણ છે. ચોક્કસ અહીંયા નવસારી વિજલપુર નગરપાલિકાના ડાયમંડ પ્રમુખ એટલે કે માજી પ્રમુખ છે, પણ ડાયમંડ જેવા પ્રમુખ, એમની કામગીરી પણ ડાયમંડની, એમનો વ્યવસાય પણ ડાયમંડનો અને સાથે સાથે એ અહીંયા ઉપસ્થિત. જિગેશભાઈ, શું વિશેષતા છે માલાબારની, કેમ અહીંયા જ આવીને લોકો ખરીદવું જોઈએ? કારણ કે આપ અહીંયા ઉપસ્થિત છો, આપે પણ જોયું છે. તો
સૌપ્રથમ તો માલાબારના આજના એક્ઝિબિશન માટે આપણે માલાબાર ગ્રુપને આપણે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ કે નવસારી જેવા શહેરમાં એમણે આજે એક્ઝિબિશન આ બીજી વાર કરી રહ્યા છે, તેના માટે એમને અભિનંદન. માલાબાર ગોલ્ડ એક કેરેલાઇટ કંપની, કેરલના મૂળ માલિકની કંપની, એટલે કે સાઉથ ઇન્ડિયનથી આવતી આ કંપની છે અને સાઉથ ઇન્ડિયામાં અને લગભગ આખા વર્લ્ડમાં અત્યારે છઠ્ઠા નંબર પર આ કંપની કામ કરી રહી છે અને એમના સોનાની વિશ્વસનીયતા માટે આ કંપની ખૂબ વખણાય છે કે એમની પાસે સોનામાં ખૂબ સારી વેરાયટીઓઝ હોય છે. પરંતુ આપણા માટે એટલા માટે આનંદના સમાચાર છે કે નવસારીની જ આપણી પનોતી કંપની એટલે મહેન્દ્ર બ્રધર્સ આ માલાબાર ગોલ્ડ સાથે જોડાઈને ડાયમંડ જ્વેલરીમાં એ લોકો અત્યારે સાથે જોઈન્ટ વેન્ચરમાં કામ કરી રહ્યા છે. ત્યારે માઇન કરીને એમની જે નવી બ્રાન્ડ છે એ બ્રાન્ડનું પણ જ્યારે હમણાં જ ટૂંક સમયમાં લોન્ચિંગ થયું હતું અને એ થકી એ ડાયમંડ જ્વેલરીઝ બધી જે સાથે રહીને એ લોકો બનાવી રહ્યા છે એ જ્વેલરીની ક્વોલિટી અને જે કહેવાય આધુનિક અત્યારની જે લેટેસ્ટ ડિઝાઇન ફેશનના જે રીતે કહેવાય કે ફેશન દર વીકે અહીંયા આપણા દેશમાં અને સમગ્ર વિશ્વમાં બદલાતી હોય છે, ત્યારે એ ફેશન અનુરૂપ દર વીકે નવી ડિઝાઇન એ લોકો લાવી રહ્યા છે. અને માલાબાર ગોલ્ડ દ્વારા જેઓ અત્યારે લગભગ છેલ્લા એક વર્ષથી જોવા જઈએ તો દર અઠવાડિયે એક નવા શોરૂમનું ઉદ્ઘાટન પૂરા ભારતમાં અને વિશ્વમાં કરી રહી છે અને હાલ લગભગ એ લોકોના 300 ઉપરના શોરૂમો હિન્દુસ્તાનમાં અને બહાર જેટલા વિવિધ દેશોમાં એ લોકોના થયા છે. ત્યારે આજે નવસારીમાં પણ આમ એક્ઝિબિશન એવું કરી રહ્યા છે. ટૂંક સમયમાં નવા શોરૂમની નવસારી માટે પણ એમની તૈયારી છે અને પબ્લિકનો રિસ્પોન્સ કેવો મળી રહે એ જોવા માટેના એક્ઝિબિશન એ લોકો કરતા હોય છે. વિવિધ કંપનીઓ આ રીતે એક્ઝિબિશન રાખે છે અને એ લોકોના પ્રથમ એક્ઝિબિશનમાં ખૂબ સારો સહકાર એ લોકોને મળેલો હતો. એ જ રીતે આ બીજી વખત પણ એ લોકો પ્રયત્ન કરી રહ્યા છે અને આપણે પણ એ પ્રાર્થના કરીએ કે ટૂંક સમયમાં નવસારીને પણ આ શોરૂમ મળે, માલાબાર ગોલ્ડ નવસારીમાં પણ આવે અને નવસારીની જનતાને ખૂબ ઉચ્ચ ક્વોલિટીનું સોનું અને હીરા મળી રહે એવી અભ્યર્થના સાથે ફરી એકવાર આ લોકોને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ.
ચોક્કસ તો તમને થશે કે આ તો ભાઈઓની વાત થઈ, પણ ડાયમંડ ખરીદતા હોય એ ડાયમંડ બહેનો ખરીદતી હોય છે અને ખાસ કરીને બહેનો ડાયમંડ જેવી જ હોય છે અને ચોક્કસ ડાયમંડ જ્વેલરી ખરીદતી હોય ત્યારે નવસારીનું જ્વેલરી એટલે નવસારીનું જ્વેલ કહેવાય કે જે સમગ્ર ગુજરાત ભાજપ પ્રદેશમાં પણ પોતાનું તેજ પ્રકાશે છે એવા, અને પાછા જાતે સોની, એટલે ચોક્કસ સોનાની વાત આવે ને સોનીને પૂછીએ તો શીતલબેન, કેવી લાગી આ બધી ડિઝાઇનોને માલાબારની? કારણ કે તમે તો બધા ગોલ્ડના ખેલાડીઓ છો.
નહીં, માલાબારનું આજે જે એક્ઝિબિશન છે, ખરેખર અહીંયા આવીને જોવા મળ્યું કે કલેક્શન ખૂબ સારું છે અને કંઈક નવી વેરાયટી જોવા મળે છે. આમાં જ હમણાં એક મેજિક ગોલ્ડનું આજે એક કડું જોયું, ખરેખર છે સાઇઝ નાની પણ લુકવાઇઝ બહુ સરસ દેખાય છે અને ખરેખર બહેનોની તો આ પહેલી પસંદગી હોય છે જ અને રહેવાની છે અને હંમેશા રહેશે, સદીઓ પુરાની રીત છે એ તો.
નવસારીની બહેનોને શું કહેશો કે ખરીદવા આવે માલાબારમાં આવી શકે કે?
બિલકુલ બિલકુલ, બહેનો એક વખત અહીંયા એક્ઝિબિશનમાં આવે ને એટલે કોઈ દિવસ ખાલી હાથ નહીં જાય. એટલે જેટલી પણ બહેનો અહીંયા વિઝિટ કરશે એ મન ખુશ થઈને જશે અને આ લોકો પણ ખુશ થશે કે હા, નવસારીનું પબ્લિક ખરેખર ખૂબ સારું છે અને કલેક્શન પણ બહુ અહીંયા જોરદાર છે, એટલે બહેનો હંમેશા ખુશ રહેવાની જ છે.
ચોક્કસ, તો આપ જોઈ રહ્યા છો તે રીતે વિવિધ પ્રકારના ઓર્નામેન્ટ્સ અહીંયા ઉપલબ્ધ છે અને વિશેષ ઓર્નામેન્ટ્સ જે આપ જોઈ રહ્યા છો તે રીતે કે ડાયમંડ જ્વેલરીની એક અલગ શ્રેણી હોય છે. નવસારી જિલ્લા વિકાસ અધિકારી એ જિલ્લાનો તો વિકાસ કરે છે, પણ આ ગોલ્ડ જ્વેલરી જોયા પછી, કારણ કે મહિલાઓ છો આપ, આ જોયા પછી ચોક્કસ મનમાં લડ્ડુ તો ફૂટે જ કે આ જ્વેલરી કેવી છે, લઉં કે ના લઉં. કેવું લાગ્યું એક્ઝિબિશન?
એક્ઝિબિશન માલાબારનું આજે જો નવસારીમાં રાખવામાં આવ્યું છે, આમાં ખરેખર અલગ વિવિધ પ્રકારની સારી વેરાયટીઝ અહીંયા છે. ડાયમંડથી લઈને ગોલ્ડમાં અલગ અલગ રિંગથી, બ્રેસલેટથી, all kind of varieties are there. And આ એક સારું આ છે કે જોઈએ, એક ડાયમંડ જ્વેલરી હોય તો મહિલા તરીકે પણ લેવાનું સદૈવ એક ઓપોર્ચ્યુનિટી મળે. So we are expecting that કે good footfall is will be coming also.
ચોક્કસ, તો આપ આવો, જુઓ, વિકાસો, કારણ કે અમે નહીં, શહેરના જે નવરત્નો છે એ કહી રહ્યા છે કે અહીંયા આવવા જેવું છે, પણ અહીંયા અલગ અલગ પ્રકારની વેરાયટી પણ છે. માની લો કે ઘણીવાર એવું થાય કે તમે અત્યારે ક્યાં ડાયમંડ ખરીદવાના કે અત્યારે ક્યાં જ્વેલરી ખરીદવાના, પરંતુ અહીંયા એક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન પણ છે કે તમે માસિક થોડા થોડા રૂપિયા રોકીને પણ તમારી જ્વેલરી ખરીદી શકો અને એમાં પણ વિશેષ સ્કીમ છે. શું સ્કીમ છે એ પણ અમે તમને સમજાવીશું અને શું છે પણ લઈએ એક નાનકડો વિરામ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
તો બ્રેકમાં અમે તમને બતાવ્યું કે કેવા પ્રકારના જ્વેલરીઝ છે, કારણ કે તમને એમ થાય કે ક્યાં જવું તો આવીને જોઈ શકાય. હા, જોઈને મન થયું ને કે હાલો ચાલ જોઈ આવીએ, આંટો મારી આવીએ, અને આંટો મારશો તો ફાયદામાં રહેશો, કારણ કે અહીંયા માત્ર જ્વેલરી મૂકેલી નથી પણ જ્વેલરીની અલગ અલગ સ્કીમો પણ આપવામાં આવી છે. હા, કારણ કે અત્યારે તો આપણે દિવાળીમાં ફરવા ગયા, છોકરાની ફી ભરી એટલે પૈસા નથી, તો પછી થશે કે ક્યાં પૈસા છે ને ક્યાં જવું, એટલે પછી તમને એમ થાય કે પૈસા નથી ને ક્યાં હોનાની દુકાને જવું કે હોનાના શોરૂમમાં જવું. પણ એના માટે ટેન્શન ના લેતા, કારણ કે માલાબારને ખબર છે કે ભારતીય લોકોની બચતની સ્ટાઇલ કેવી છે અને એ બચતની સ્ટાઇલ માટે અહીંયા આવીને આપ જ્વેલરી જોઈ શકો છો, આપ જોયા પછી નક્કી કરી શકો છો અને પછી એને હપ્તે હપ્તે લઈ શકો છો. અરે મજાક નથી કરતો ભાઈ, સાચું કહું છું, હું ક્યારેય જૂઠું તો નથી બોલતો, તમે જાણો જ છો ને. તો હા, અહીંયા આવીને જોયા પછી તમે એમાં બુક કરાવીને અથવા તો તમારું નાનું નાનું ઇન્વેસ્ટમેન્ટ કરીને પણ સોનાના માલિક બની શકો છો. શું છે સ્કીમ એ ચોક્કસ આપણે જાણીએ. અહીંયા આ એક્ઝિબિશન કેટલા દિવસ ચાલવાનું છે ને અહીંયા આવનારને શું ફાયદો થશે?
First of all, thank you. નવસારીના જે પણ અમારા કસ્ટમર છે એમને એમનો જે પણ રિસ્પોન્સ હતો એ ખૂબ સારો મળ્યો અને આપણો એક્ઝિબિશન 23 અને 24 તારીખે છે, એટલે કે આજે શનિવારે અને કાલે રવિવારે છે. આપણે ત્યાં ખૂબ જ સારી સ્કીમો ચાલે છે, જેમાં તમે નોમિનલ 5,000 રૂપિયા, 10,000 રૂપિયા ભરીને પણ તમારી 70થી 80% મજૂરી બાદ થઈ જાય એટલી સારી આપણી સ્કીમો ચાલે છે. અને આપણે ત્યાં મજૂરી પણ એકદમ ઇકોનોમિકલ રેટ પર જ છે, એટલે કે ખૂબ ઓછી છે આપણી મજૂરી. આપણે ત્યાં હમણાં ડાયમંડમાં ખૂબ જ સારી ઓફર છે, જેમાં તમે અપ ટુ 25% સુધીનું ડિસ્કાઉન્ટ છે અને કલેક્શન પણ અમે તમારા માટે ખૂબ સારું લઈને આવ્યા છે. તો બધા ગ્રાહકોને નમ્ર વિનંતી કે આવો અને વિઝિટ કરો, અમારા ત્યાં ખૂબ જ સારું કલેક્શન છે.
ચોક્કસ કલેક્શન સારું છે અને બીજું કે આપણા નવસારીના ડાયમંડ, હા, નવસારીના રત્ન કલાકારો દ્વારા બનાવેલા ડાયમંડો પણ અહીંયા છે. બીજી વસ્તુ કે ઘણીવાર એવું થાય છે કે સોનું તો આપણે ખરીદીએ પણ ઘાટ કરતાં ઘડામણ મોંઘી હોય છે. હા, અને ઘાટ કરતાં ઘડામણ મોંઘી ના પડે એટલા માટે અહીંયા એવા સ્કીમો આપવામાં આવી છે. એક સ્કીમ એવી છે કે મહિને તમે જે પણ બચત કરો એ બચત પછી 11મા મહિના પછી જ્યારે તમે જ્વેલરી ખરીદશો ત્યારે તમને એ જ્વેલરીમાં 18% જે એની મેકિંગ ચાર્જ છે એ બાદ થશે. તો અન્ય એક સ્કીમ એવી છે કે તમે આજે એ ગોલ્ડ બુક કરાવી દો અને જ્યારે પણ તમને વર્ષે 2 વર્ષે જ્યારે પણ તમારે ગોલ્ડ લેવું હોય ત્યારે એ ગોલ્ડની મજૂરીમાં બાદ મળશે. હા, સોનાનું બિસ્કિટ લઈને તમે ઘરે મૂકી રાખો, પણ જ્યારે એ બિસ્કિટના દાગીના બનાવવા જશો કોઈને આપવા માટે ત્યારે દાગીનાનું જે ઘડામણ છે એ બહુ મોંઘું પડી જાય છે. તો એ આપણા લોકરમાં મૂકવાની જગ્યાએ આપણે માલાબારના લોકરમાં જ આ દાગીના મૂકી દઈએ, એ ગોલ્ડની બિસ્કિટ મૂકી દઈએ અને જ્યારે જે દિવસે લેટેસ્ટ ડિઝાઇન આવે ને આપણને એમ થાય કે ચલો આજે આ ખરીદવું છે તો એ ખરીદીએ, તો મેકિંગ ચાર્જ એટલે કે ઘડામણમાં તમને બહુ મોટી રાહત, અને રાહત એટલે કે 18થી 20%. એટલે માની લો કે તમે 10 લાખનું સોનું લીધું હોય તો 10 લાખની ઘડામણ માની લો કે 2400 રૂપિયા પર હોય તો 2,40,000 રૂપિયા તમારા બચી જાય અને સોનાનો ભાવ એ વખતે જે હોય એ ભાવ પણ આજે અપલોડ થાય. તો પછી આવો સુંદર મોકો શું કરવા ગુમાવીને? આપણે તો ગુજરાતીઓ, આપણે તો ફાફડા હાથે ચટણી બી મફત આવે તો બે વધારે પીએ, તો પછી આ તો સોના હાથે ઘડામણ ફ્રી આવે તો કેમ ના પીએ યાર, અને લેવું જ જોઈએ ને. અને હા, આપણે તો પાછા મરચાં એક્સ્ટ્રા માંગીએ તો અહીંયા તો બીજી બધી સ્કીમો પણ એક્સ્ટ્રા છે. તો ચોક્કસ આવો આજે અને કાલે 2 દિવસ માટે માલાબારનું એક્ઝિબિશન ટાટા હોલમાં યોજાયું છે અને આ વિવિધ જ્વેલરીઝને અને ખાસ કરીને ડાયમંડ જ્વેલરી અને ગોલ્ડ જ્વેલરીમાં આ વિવિધ પ્રકારની ડિઝાઇનો પણ ઉપલબ્ધ છે. અને સાથે સાથે મેં કીધું તેમ કે અહીંયા ડાયમંડમાં ડિસ્કાઉન્ટ પણ છે. તો રાહ શાની જુઓ છો? પૈસા ના હોય તો કંઈ વાંધો નહીં, આવો જુઓ અને ચોક્કસ પસંદ કરી જાઓ. 11 મહિના પછી એ દાગીના તમારા થઈ શકે છે હપ્તે હપ્તે પૈસા ભરીને. તો જોતા રહો આ જ રીતે નવસારીમાં શું આવ્યું છે નવું એની માહિતી આપતી અમારી વિશેષ રજૂઆત બજારમાં.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।